નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર કૃષિ મંત્રીની જાહેરાત, ડુંગળીની નિકાસને સરકારે આપી છે મંજૂરી. ગુજરાત પર ફરી આફતના એધાન, ખેડૂતોને સિત્તેર કરોડ રૂપિયાના દેવા માફ, ખેડૂતોને ઘર બેઠા મળશે બેતાલીસ હજાર રૂપિયાની સહાય. પાક વીમાને લઈને આવ્યા છે એક મહત્વપૂર્ણ સમાચાર. સરકારનો મોટો નિર્ણય, નાનો વેપાર શરૂ કરવા માટે મળશે સહાય. હવે ઘરે ઘરે રેશન યોજના, પશુ ખરીદવા માટે સહાય, દર મહિને પાંચ હજાર રૂપિયાની સહાય મળશે. બે હજાર ચોવીસમાં ફરી મોદી સરકાર બનશે. ખેડૂતોને મળશે એક લાખ અને સાઠ હજાર રૂપિયાની લોન, મફત ગેસ કનેક્શન, સોનું ચાંદીના આજના તાજા સમાચાર. ઈ કેવાયસી ફરજિયાત, નહીં તો તમને બે હજારનો હપ્તો બંધ થઈ જશે. અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો નવા આવ્યા છે, મિત્રોને ખાસ વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે તેને અંત સુધી જોતા રહેજો. તો મિત્રો, અત્યારના તાજા સમાચારની અંદર વાત કરીએ તો ભારે પવન ફૂંકાશે, સાવધાન રહેજો ગુજરાત વાસીઓ. તારીખ ઓગણીસથી બાવીસ ફેબ્રુઆરીના રોજ ગુજરાતમાં ભારે પવનો ફૂંકાશે. ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોમાં સામાન્ય વરસાદ રહે તેવી શક્યતા જોવા મળી રહેલી છે. પંદરથી લઈને તેત્રીસ કિલોમીટરની ઝડપે પવનો ફૂંકાય તેવી પણ શક્યતા છે. તારીખ અઢારથી બાવીસ દરમિયાન પશ્ચિમી વિપક્ષના કારણે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા, કમોસમી વરસાદ, વાયુના તોફાનોની શક્યતા સાથે ભૂકંપના પણ આંચકા નોંધાય તેવી ગુજરાત પર ફરીથી અસર જોવા મળી શકે છે તેવું હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલે જણાવ્યું છે. મિત્રો મિત્રો ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતોના સિત્તેર કરોડ દેવા માફ થશે. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા બિહારથી ઉત્તર પ્રદેશમાં પ્રવેશી રહી છે. યાત્રા યુપીમાં પ્રવેશે તે પહેલાં રાહુલે કહ્યું છે કે જનસભાને સંબોધિત કરી હતી. રાહુલ ગાંધીએ કહ્યું હતું કે બિહારમાં યુવાનો સેના, રેલવે અને જાહેર ક્ષેત્રોમાં નોકરી નહીં મળે, કારણ કે કેન્દ્ર સરકાર ઈચ્છે છે કે તમે બધા માત્ર કોન્ટ્રાક્ટ પર જ કામ કરો. કેન્દ્ર સરકાર પર પ્રહાર કરતા તેમણે કહ્યું છે કે આજથી જ ભાજપ સરકારે ખેડૂતોને એક રૂપિયો માફ કર્યો જ નથી, પરંતુ તેમને દેશના પસંદગી અબજોપતિઓના લાખો અને કરોડો રૂપિયા માફ કર્યા છે. જ્યારે કોંગ્રેસ સરકારે ખેડૂતોના સિત્તેર હજાર કરોડ રૂપિયા માફ કર્યા હતા, જેના કારણે મીડિયાએ કહ્યું હતું કે કોંગ્રેસે પૈસા વેડફી રહી છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો પાલભાઈ આંબલિયાએ પાક વીમો જાહેર કર્યો છે. ગુજરાત કિસાન કોંગ્રેસના ચેરમેન પાલ આંબલિયાએ દિલ્હીમાં ચાલી રહેલા ખેડૂત આંદોલન વચ્ચે ગુજરાતના ખેડૂતોને પાક વીમો અને જમીન માપણી મુદ્દે લડત માટે આગળ આવવા અપીલ કરી છે અને સૌરાષ્ટ્રના દરેક ગામો ઓછામાં ઓછા રૂપિયા એકથી પંદર કરોડના પાક વીમા ખોવાઈ ગયા હોય તેવો આક્ષેપ કર્યો છે. પાલ આંબલિયાએ જણાવ્યું છે કે આપણી ખેડૂતોની અજ્ઞાનતા, અસંગઠિતતા, નાત, જાત, ધર્મ, પક્ષોને વેચાઈ જવાની નીતિ હું એક નહીં થવા દઉં. મિત્રો, ત્યારબાદના સમાચાર, ખેડૂતોને ઘર બેઠા બેતાલીસ હજાર રૂપિયાની સહાય. જે ખેડૂતોએ બે યોજના જેમ કે પીએમ કિસાન યોજના અને પીએમ માનધન યોજનામાં રજીસ્ટર કરાવેલું હશે તો તેવા ખેડૂતોના ખાતામાં વર્ષે બેતાલીસ હજાર રૂપિયા ઘર બેઠા આવી જશે. સરકાર પીએમ કિસાન યોજના અંતર્ગત દર વર્ષે છ હજાર રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખે છે, ત્યારે કિસાન યોજનાના લાભાર્થીઓ જે પીએમ માનધન યોજનામાં ફોર્મ ભર્યું છે તો તેમને સાઠ વર્ષની ઉંમર પછી દર વર્ષે છત્રીસ હજાર રૂપિયા મળશે. આમ બંને યોજનાને થઈને ખેડૂતોને ઘર બેઠા બેતાલીસ હજાર રૂપિયાની સહાય મળી જશે. મિત્રો મિત્રો ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો ડુંગળીની નિકાસને સરકારે મંજૂરી આપી છે. ડુંગળીની નિકાસને મંજૂરી મળતા ગુજરાતના ખેડૂતોએ રાહત મળી છે. ગૃહમંત્રી અમિત શાહની અધ્યક્ષતામાં કમિટીએ ત્રણ લાખ મેટ્રિક ટન ડુંગળીઓની નિકાસ પર મંજૂરી આપી છે. ત્રણ લાખ પૈકી પચાસ હજાર ટન ડુંગળી બાંગ્લાદેશમાં નિકાસ થશે. ગુજરાત અને મહારાષ્ટ્રમાં ડુંગળીના સારા પાક ઉતરતા તેમના ભાવો પણ ભારે ઘટાડો જોવા મળ્યો હતો. ખેડૂતોએ રાજ્ય તેમજ કેન્દ્ર સુધી ડુંગળીની નિકાસને લઈને ફરી શરૂ કરવા માટે રજૂઆત પણ કરી હતી. મિત્રો મિત્રો ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો મોંઘવારી મુદ્દે સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય. આરબીઆઈ ગવર્નરે કહ્યું કે સરકારની આ વર્ષ માટે ઉધાર યોજના બજારમાં અંદાજથી ઓછી છે. મતલબ કે ખાનગી ક્ષેત્રોએ પોતાની ફરજિયાતને પૂરી પાડવા માટે બેંકો પાસેથી વધુ લોન લેવી પડતી હતી. આ કાર્યક્રમથી દેશને આર્થિક વિકાસમાં પ્રોત્સાહન મળશે. ખાનગી ક્ષેત્રને પોતાના રોકાણ માટે વધુ બેંકથી લોન મળશે. સરકારના આ નિર્ણયથી મોંઘવારી પણ ઓછી થશે. નાણામંત્રીએ વચગાળાના બજેટમાં ચૌદ પોઈન્ટ તેર લાખ કરોડ રૂપિયા ઉધાર લેવાનો પ્રસ્તાવ રાખ્યો છે. મિત્રો મિત્રો આગળના અને મહત્વના સમાચાર ખેડૂતો મિત્રો માટે આવ્યા છે એક મહત્વપૂર્ણ સમાચાર. ઈ કેવાયસી ફરજિયાત, નહીં તો તમને બે હજારનો હપ્તો બંધ થશે. મિત્રો મિત્રો ખેડૂતોને ખાસ નોંધ લેવા લાયક સમાચાર સામે આવ્યા છે, જેમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લેવા ખેડૂતોએ ફરજિયાત ઈ કેવાયસી કરાવવું પડશે. આ યોજના અંતર્ગત કેવાયસી નહીં કરેલું હોય તો તમને સોળમો હપ્તો પણ મળશે જ નહીં. ગુજરાતમાં તમે સરકારી કચેરીમાં અને મોબાઈલ એપ્લિકેશન દ્વારા એકવીસ ફેબ્રુઆરી સુધી ઈ કેવાયસી કરી લેજો. ઈ કેવાયસી માટે જે તે ખાતાના અધિકારીને મળીને કરવાનું રહેશે.
મિત્રો, આગળના સમાચાર, કૃષિ મંત્રીની મોટી જાહેરાત. કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે મગફળી જેવા રોકડિયા પાકોની અંદર સોળસો રૂપિયાના ટેકાના ભાવની ભલામણ કરી છે, જ્યારે ડાંગરના પાંચસો સાઠ રૂપિયા, બાજરીના છસો સિત્તેર રૂપિયા, જુવારના અગિયારસો રૂપિયા અને મકાઈના નવસો રૂપિયા. એ રીતે કઠોળના પાક તુવેરમાં અઢારસો, મગમાં નવસો, અડદમાં અઢારસો ને ચાલીસ અને તલમાં ત્રેવીસો રૂપિયાની માંગણી કરવામાં આવી છે. મિત્રો મિત્રો ત્યારબાદના સમાચાર, બે હજાર ચોવીસમાં ફરી મોદી સરકાર બનશે તે નિશ્ચિત છે. દિલ્હીમાં ભારત મંડપ ચાલી રહેલા બીજેપીના રાષ્ટ્રીય અધિવેશનમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે દાવો કર્યો છે કે બે હજાર ચોવીસમાં ફરી મોદી સરકારની રચના નિશ્ચિત છે. તેમણે કહ્યું કે પંચોતેર વર્ષના આ દેશ સત્તર લોકસભા ચૂંટણી, બાવીસ સરકારો અને પંદર વડાપ્રધાન જોયા છે. હું કોઈને પણ મૂંઝવણ વિના કહી શકું છું કે સર્વાંગી વિકાસ, દરેક ક્ષેત્રમાં વિકાસ, દરેક વ્યક્તિમાં વિકાસનું કામ મોદીજીના દસ વર્ષમાં જ થયું છે. મિત્રો, ત્યારબાદના સમાચાર, ખેડૂતોને મળશે એક લાખ અને સાઠ હજાર રૂપિયાની લોન. ભારત સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં ચલાવવામાં આવતી કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ મિત્રો ખેડૂતોને એક લાખ અને સાઠ હજાર રૂપિયા સુધીની કૃષિ લોન આપવામાં આવે છે. કિસાન ક્રેડિટ કાર્ડનો સૌથી મોટો ફાયદો એ છે કે મિત્રો સીસી લોનની સાથે ખેડૂતો તેમના પાક વીમો પણ મળશે. આ યોજનાનું વિતરણમાં આપણે વાતચીત કરીએ તો હવે પશુપાલકો અને મત્સ્ય પાલન કરનાર ખેડૂતોને વ્યાજબી દરે લોન ઉપલબ્ધ મળશે. તાજેતરમાં ભારત સરકારે ખેડૂતોને ત્રણ લાખ સુધીની ટૂંકા ગાળાની લોન પર વાર્ષિક દોઢ ટકાનું રિબેટ આપવાનો નિર્ણય પણ કર્યો છે. તેનાથી ખેડૂતોને મોટો અને આર્થિક સંકટમાંથી બચી શકે છે. મિત્રો મિત્રો ત્યારબાદના સમાચાર, મફત ગેસ કનેક્શન. કેન્દ્ર સરકારે ઉજ્જવલા ટુ પોઈન્ટ ઓ યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ પંચોતેર લાખ વધુ મફત એલપીજી કનેક્શન આપવામાં આવશે. આગામી ત્રણ વર્ષમાં મહિલાઓને ઉજ્જવલા યોજના હેઠળ એલપીજી કનેક્શન મળશે. કેન્દ્રની મોદી સરકારે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ પંચોતેર લાખ નવા કનેક્શન આપવા માટે સોળ હજાર પચાસ કરોડ રૂપિયાની મંજૂરી આપી છે. આ ખાતા ધારકોને ત્રણસો રૂપિયાની સબસિડીની સહાય મળશે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો રેશન કાર્ડ ધારકોને ધ્યાન આપે. એટલે કે મિત્રો સરકારી સૂત્રોનું કહેવું છે કે એક લાખથી વધુ લાભાર્થીઓ અયોગ્ય છે, જેઓ બંગલા, કાર અને મકાન ધરાવતા હોવા છતાં ગરીબ કલ્યાણ યોજનામાં લાભ લઈ રહ્યા છે. જેને જોતા પુરવઠા વિભાગે હવે યુનિટ વેરિફિકેશનની તૈયારીઓ શરૂ કરી છે, જેમાં કોટેદાર તેમાં તમામ સભ્યોના અંગૂઠાની છાપ લેશે, જેમાં નામ રેશનમાં લેવામાં આવ્યું હશે. પહેલા મહિને ઘરનો એક સભ્ય રેશનમાં ત્યારબાદ બીજા મહિને બીજો સભ્ય અને ત્રીજા મહિને ત્રીજો સભ્ય, એમ કરીને દરેક સભ્યને અંગૂઠા વડે રાશન લેવું પડશે. આ રીતે દર મહિને નવા સભ્યોને અંગૂઠા લગાવી એક પછી એક રાશન લેશે. જ્યાં સુધી તમામ એકમોની ચકાસણી ન થાય ત્યાં સુધી આ ક્રમ ચાલુ રહેશે. વેરિફિકેશનની આ નવી સ્કીમ શરૂ કરવા માટે ઈ લૂપ મશીનને સુધારવાની તૈયારી પણ ચાલી રહી છે, જે નવા સભ્યોના અંગૂઠાની છાપ પછી દર મહિને રાશન અપાશે. મિત્રો, ત્યારબાદના સમાચાર, પંજાબમાં ઘરે ઘરે રાશન યોજના. પંજાબમાં ઘરે ઘરે રાશન યોજનાનો પ્રારંભ થઈ ગયો છે. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માને પંજાબમાં અમલોહરમાં ઘરે ઘરે રાશન આપવાની લીલી ઝંડી આપી હતી. પંજાબમાં આ યોજના આજથી જ શરૂ થઈ ગઈ હતી. હાલ કાર્યક્રમનો વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે. મિત્રો, આગળના સમાચાર, સોના અને ચાંદીના ભાવમાં ઘટાડા. સોના અને ચાંદીના ભાવ આજ ઘટાડો થયો છે. આજે ચોવીસ કેરેટ સોનું એકસો સડસઠ રૂપિયા સસ્તું થતાં બાસઠ હજાર બસો સુડતાલીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામના ભાવે પહોંચ્યું છે, જ્યારે બાવીસ કેરેટ સોનું સત્તાવન હજાર રૂપિયાને પ્રતિ દસ ગ્રામના ભાવે વેચાઈ રહ્યું છે. ચાંદી પણ પાંચસો ને પિસ્તાલીસ રૂપિયા સસ્તું થતાં એકોતેર હજાર બસો પંચાણું રૂપિયા પ્રતિ કિલોએ પહોંચી ગયું છે. મિત્રો, આગળના સમાચાર, દર મહિને પાંચ હજાર રૂપિયાની સહાય. અટલ પેન્શન યોજના અસંગઠિત ક્ષેત્રોમાં કામદારો માટે ભારત સરકાર દ્વારા ચલાવવામાં આવતી આ યોજના વ્યક્તિએ અઢારથી લઈને ચાલીસ વર્ષની ઉંમર સુધી રોકાણ કરવાનું રહેશે. આ સ્કીમ દ્વારા સાઠ વર્ષની ઉંમર પછી દર મહિને વધુમાં વધુ પાંચ હજાર રૂપિયા સુધીનું પેન્શન મેળવી શકે છે. પેન્શનની રકમ તમારા રોકાણ પર આધારિત છે. ભારતનો કોઈપણ નાગરિક આ યોજનામાં જોડાઈ શકે છે. આ માટે તેમની પાસે પોસ્ટ ઓફિસ, બચત બેંકમાં બચત ખાતું હોવું જોઈએ. તમારી જમા રકમ પ્રમાણે સરકારે તેમાં કેટલાક પૈસા પણ ઉમેરશે. આ પછી સાઠ વર્ષની ઉંમર પછી તમારા પર સરકાર તમને પેન્શન આપવાનું શરૂ કરી દેશે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો પશુ ખરીદવા મળશે સહાય. પશુ કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ ખેડૂતો અને પશુપાલકોને બેંક તરફથી કોઈપણ ગેરંટી વિના એક લાખ અને સાઠ હજાર રૂપિયા સુધીની લોન મળશે. જોકે લોનની રકમ ત્રણ લાખથી પણ વધારે હોઈ શકે છે. આ લોન પર ખેડૂતોને સાત ટકાના વ્યાજે ચૂકવવું પડશે. જો તમે સમય મર્યાદિત પહેલાં સમયસર લોનની ચૂકવણી કરી શકો છો તો સરકાર દ્વારા ત્રણ ટકાનું રિબેટ આપવામાં આવશે. એટલે કે જો નિયમ અને શરતોનું પાલન કરવા માગો છો તમે તો તમને માત્ર ચાર ટકાના વ્યાજ દરે તમને આ રકમ છે તે તમને મળી જશે. મિત્રો, ત્યારબાદના સમાચાર, નાનો વેપાર શરૂ કરવા સહાય. મોદી સરકાર દ્વારા છેલ્લા કેટલાક વર્ષોમાં સ્વરોજગાર વધવાના માટે અનેક યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ સરકારનો ઈરાદો દેશના યુવાનોને સ્વરોજગાર મદદ કરવાનો છે. આવી એક યોજના છે કે જેમાં પીએમ સ્વનિધિ યોજના છે. આવો તમને આના વિશે જણાવીએ. પીએમ સ્વનિધિ યોજના હેઠળ રેકડી, ફૂટપાથ પર ધંધો કરનાર લોકોને સરકાર દ્વારા પચાસ હજાર રૂપિયા સુધીની લોન મળશે. આ લોન પર વર્કિંગ કેપિટલની જરૂરિયાત પૂરી પાડવા માટે ત્રણ અલગ અલગ ભાગમાં આપવામાં આવશે. આ યોજના તમે શરૂ કરવા દસ હજાર રૂપિયાની લોન લો છો તો તમને બાર મહિના પછી વીસ હજાર રૂપિયા તમને મળી જશે. બાર મહિના પછી પરત કરતાં તમને વીસ હજાર રૂપિયાની લોન પણ મળી શકે છે. મિત્રો મિત્રો ત્યારબાદના અને આજના અંતિમ સમાચારની અંદર વાત કરીએ તો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. બોટાદ માર્કેટિંગ યાર્ડમાં સૌરાષ્ટ્રનું સૌથી મોટું કપાસ માટેનું માર્કેટિંગ યાર્ડ ગણાય છે. સમગ્ર સૌરાષ્ટ્રમાં માર્કેટિંગ યાર્ડ કરતાં બોટાદ માર્કેટિંગ યાર્ડમાં કપાસનો ભાવ સૌથી ઊંચો જોવા મળે છે અને આવક પણ સૌથી વધુ પ્રમાણમાં જોવા મળે છે. છેલ્લા ત્રણ દિવસ પૈકી સત્તરમી ફેબ્રુઆરીના રોજ સરેરાશ કપાસની આવક તેજીમાં જોવા મળી હતી. બાદ બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતે કપાસની કુલ ત્રેપન હજાર આવક નોંધાઈ હતી. કપાસ પર પ્રતિમણ દીઠ સૌથી નીચો ભાવ અગિયારસો ને પંચ્યાસી રૂપિયા નોંધાયો છે, જ્યારે ઊંચો ભાવ પંદરસો ને ચૌદ રૂપિયા નોંધાયો છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો મિત્રો, વિદ્યાર્થીઓને દર મહિને મળશે ત્રણ હજાર રૂપિયાની સહાય. જો તમે પણ બાર પાસ છો અને તમને પણ સરકાર આપશે ત્રણ હજાર રૂપિયાની સહાય દર મહિને. રોજગાર સંગમ યોજના અંતર્ગત દરેક વિદ્યાર્થીઓ એટલે કે સ્ત્રી અને પુરુષ બંનેને દર મહિને ત્રણ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે વાર્ષિક આવક છે તે ચાર લાખ કરતાં ઓછી હોવી જોઈએ, તમારા ઘરમાં કોઈ સરકારી નોકરી કરતું ન હોવું જોઈએ અને તમે બાર પાસ હોવા જોઈએ. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે, જે ફોર્મ ભરતી વખતે આધાર કાર્ડ, બાર પાસની માર્કશીટ, તમારું લિવિંગ સર્ટી, તમારા જાતિનો દાખલો, આ બધા ડોક્યુમેન્ટ છે તે તમારે સબમિટ કરાવવાનું રહેશે. ત્યારબાદ તમે છે તે આ યોજનાનો લાભ લઈ શકશો.